હેલો.
હાજી.
વસંતભાઈ બોલો છો અમરેલીથી?
હા.
મનજીભાઈ જસાભાઈ બોલો સમટીવાળા.
બોલો.
હવે આજે હું મામલતદાર કચેરીએ ગયો હતો.
હમ.
મારું કૂપન ફાટી ગયું હતું ને ખોવાઈ ગયું છે ને,
હમ.
કૂપન કઢાવવા માટે.
હમ.
અને એક વર્ષ ત્યાં મારું જે આ કોમ્પ્યુટર આવ્યું ને, તઈ છોકરીનું નામ અંજના છે.
હમ. હમ.
કોમ્પ્યુટર વાળાની ભૂલથી એને રંજન કરી નાખ્યું છે.
હમ.
એટલે આધાર કાર્ડ કઢાવ્યું છે એને વરદી થયું, આધાર કાર્ડ હજી આવ્યો નથી.
હમ.
હવે એમાં 3:45 વાગે આધાર કાર્ડ વાળો બિહારનો છે,
હમ.
એ કોન્ટ્રાક્ટ બેઝ ઉપર કામ કરે છે. એટલે એ 3:45 વાગે આવ્યો ને એટલે મેં એને કીધું, મેં કીધું ભાઈ ઓલું, મેં કીધું આ વરદી થયું આધાર કાર્ડ, તો મેં કીધું એની વ્યવસ્થા કરી દો.
હમ.
કે અમે તો ભાઈ અમે તો કોમ્પ્યુટરમાં કરી નાખ્યું હોય, આવે ન આવે અમારી જવાબદારી નહીં. એટલે મેં કીધું એક વર્ષ થયું, મેં કીધું તમારી કઈ ખામી હોય તો જ ન આવ્યું હોય.
હમ.
મેં કીધું તમને 100 રૂપિયા દીધા અને હવે પાછા 100 દઈને મારે બહાર પાછું કઢાવવું એમ ને.
હમ.
એટલે મને કે ટાઈટ ફાઈટ કરી માં. મેં કીધું ભાઈ મારે ભીંડી સાહેબ પાસે જવું પડશે. એટલે ઉલટાનો દાદાગીરી કરી અને મને કઈ યોજના કાંઈક આગળ એક ભેગો પાડી દે.
હમ.
સમજ્યા? એટલે ભીંડી સાહેબને બરોબર મિટિંગ હતી એના બધા ઓફિસોને, એટલે હું પછી કાંઈ ત્યાં ગયો નહીં. પછી કૂપનનું કામ પતાવી અને હું 5:30 વાગે પોલીસ સ્ટેશને ગયો.
હમ.
એટલે પોલીસ સ્ટેશનમાં, બગસરાના પોલીસ સ્ટેશનમાં ભાજપના કયા ગરા છે, આપણા અનુસૂચિત જાતિના કે ઓબીસીના જે નાના માણસોની માથે ફરિયાદ જે કરવી હોય ફરિયાદ લેતા નથી.
હમ.
આ નાલાયકો બધા ગુંડા જ છે આ.
હમ.
એમ પ્રદીપ ભાકર છે ને એ મોટો ગુંડો છે.
હમ.
એ લોકો કહે ને કે ભાઈ આ ફરિયાદ નહીં લેતા એટલે નથી લેતા. એટલે આને ભાજપ વાળા પગાર દે છે કે આ જનતાના ટેક્સ નો પગાર લે છે આ?
તો જનતાનું જ લે ને.
હા, તો આને ભાજપ કે એમ કરવાનું હોય?
હમ. તમારી પાસે એવો કોઈ
મેં આગળ જેવીને હોત મેં આગળ ફોન કર્યો.
તમારી પાસે એવો કોઈ આધાર છે કે તમારી ફરિયાદ ન લેવા માટે કોઈ ફોન બોન કર્યો હોય એવો?
આજે
હા.
ના ફોન તો નથી કર્યો, પણ મામલતદારમાં પોલીસ સ્ટેશનમાં સીસી કેમેરા આપણે જો ખોલાવીને એટલે સીસી કેમેરામાં તો આવી ગયો છું.
તો તમે કેમ કહી શકો? હમ. અરે મારું એ કહેવાનું છે કે તમે એમ કહો છો કે ભાજપના કહેવાથી મારી ફરિયાદ નથી લેવાની, તો તમારી પાસે એવું કોઈ આધાર ખરો કે ભાજપના કોઈ કાર્યકરે એવું કીધું હોય કે આ ભાઈની ફરિયાદ ન લેતા?
પણ એવું તો સાહેબ હવે આપણે કઈ આધાર તો હોય નહીં.
તો પછી તમે કેમ કહી શકો?
સમજ્યા?
ભાજપ વાળા મેં ઘણી વખત જોયું છે, ફરિયાદ થાય ને.
પણ તમે જોયું છે એ વસ્તુ અલગ છે, હું તમારી વાત કરું છું, બીજાની ભૂલી જાઓ.
હમ.
તમે તમારા કેસમાં કેમ કહી શકો?
પાછું પાછું મારું 2022માં સમઢિયાળાના પટેલના પટેલિયા ભાજપિયા છે ને, એને તાનાશાહી મનમાની કરવી છે ને, એટલે આપણી જેવા નાના માણસોના.
હમ. હમ. અરે એને બધાને પડતા મૂકો, હું અત્યારની વાત કરું છું.
હા, મારી વાત તો સાંભળો.
ના ના, એ નથી સાંભળવી, જૂની જવા દો, અત્યારની કરો.
એ લોકોએ મારી અરજી કરીને દીધી છે પોલીસ સ્ટેશનમાં કે મંજીતા વાણિયા ખોટો માણસ છે, ગાંડો માણસ છે.
હમ. એ તો હું તમારી ડિટેલ કાઢી લે એટલે મને ખબર પડી છે તમે હાચા છો ખોટા.
હા,
બરાબર. બાકી તમે અત્યારે જે કહો છો એ મને કહો કે તમારી પાસે કોઈ એવો આધાર હોય કે ભાજપના કાર્યકરે મારી ફરિયાદ નથી થવા દીધી, તો આપણે સીધી એની હારે જ વાત કરી લેવી
એટલે આવે. હમ.
છે. કોઈ એવો આધાર? એટલે હમણાં એને ફોન કરીને કીધું કેમ એટલે તું ના પાડેશ, તારા બાપનું પોલીસ સ્ટેશન છે.
હવે એવો એટલે હું તમને જે મેં ફરિયાદ કરી છે ને પાંચમા મહિનામાં,
પાંચમા મહિનાની નથી કરવાની, આપણે અત્યારની કરવાની છે.
મારી વાત તો તમે સાંભળો. પાંચમા મહિનામાં જે મેં ફરિયાદ કરી છે ને,
તમે મને પાંચમા મહિના હાટુ ફોન કર્યો છે કે અત્યારે હાટુ ફોન કર્યો છે?
મેં ફોન કર્યો અત્યારે આટું.
હા, તો આપણે અત્યારમાં રહ્યો ને પાંચમા મહિનાને આગળ રાખો.
પાંચમા મહિના અત્યારે તો મારો પુરાવો ન હોય ને.
તો પણ એ જ વાત છે ને, પુરાવા વગર હું પાછો બાંધી નહીં કોઈ યારે.
મારી વાત સાંભળો, મેં પોલીસ સ્ટેશનમાં હું ગયો છું.
આપણે અત્યારે તમારા મામલતદારમાં તમને ઓલા છોકરાએ જે કીધું ને એની ફરિયાદ તમે કરવા ગયા હતા ને, આપણે એ ફરિયાદ માટે લડવાનું છે અને એના માટે તમને કોઈ ભાજપના કાર્યકરે ત્યાં પોલીસ સ્ટેશનમાં ફોન કર્યો હોય કે આવી ના પાડી હોય તો મને એનું નામ દો એટલે હમણાં એને ગોતી લઉં.
હા હા.
બાકી પાંચમા મહિના વાળું તમારી પાસે અત્યારે રાખો.
હમ.
એટલે
ભાઈ એમ નહીં, આ લોકો ફરિયાદ નથી લેતા એ તો તમે કહી શકો ને.
પણ એ તો નથી લેતા, હું ના નથી પાડતો કે એણે નથી લીધી તમારી ફરિયાદ.
હમ.
હું કહું છું કાલે એણે નથી લીધી, પણ તમે એમ કહો છો કે ભાજપના કારણે નથી લેતા.
હમ.
ભાજપનો કયો એવો માણસ છે જેણે કીધું કે આની ફરિયાદ ન લેતા ને એણે નથી લીધી?
પણ હવે એ તો આપણી હાજરીમાં તો ન કહે ને, એને તો દ્વારા વાત હાલતી હોય,
તો હે,
એને તો ફોન દ્વારા વાત હાલતી હોય ને.
હા, તો પણ તમે આક્ષેપ નાખ્યો ભાજપવાળામાં, મેં નાખ્યો
એ તો બરોબર છે.
તો મને આધારે જો હે ને, તમે આક્ષેપ નાખ્યો એનો પુરાવો જો હે ને,
હમ.
મને આપો. એટલે હમણાં ભાજપ વાળો કદાચ હર્ષ સંઘવી હોય, નરેન્દ્ર મોદી હોય, ગમે એ હોય, આપણે એને કહી દેવાનું થાય છે કે તમારા બાપનું પોલીસ સ્ટેશન નથી, કાયદો કાયદાની રીતે જ હાલશે, તમે કહો એમ નહીં હાલે, પણ મને પુરાવો દ્યો.
હમ. હમ. હમ.
બાકી મને કોઈના બાપુજીની બીક લાગતી નથી, હું ગમે એને કહી દઈ ટેકી.
ના ના, એ તો બરોબર છે. એ તો તમારા મેં વિડીયો સાંભળતા હોય એટલે એમને ખ્યાલ છે એમ તો.
એટલે મને ફાઇનલ કરીને આપો એટલે આપણે તમારી ભેગા, આપણે લડવું જ છે.
હમ.
હં?
હમ.
ભલે.
હમ.